gujarat વિધાનસભાના ચોમાસુ સત્રની આવતીકાલથી શરૂઆત થવા જઈ રહી છે. આ સત્ર છે તે તોફાની પણ બની શકે તેવી શક્યતાઓ છે અને gujarat વિધાનસભાના ઘેરાવની જે જાહેરાત કોંગ્રેસે કરી હતી ને હવે એકાએક આ ઘેરાવ કોંગ્રેસ કેમ નહીં કરે અને આ મામલે amit chavdaએ શું કહ્યું છે તેને લઈને વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં વર્તમાન સમયમાં જે પ્રકારે રોડ રસ્તા, આરોગ્ય, શિક્ષણ સહિત અનેક પ્રકારના પ્રશ્નો છે, કાયદો વ્યવસ્થાને લઈને પણ એક સળગતો સવાલ છે અને gujarat વિધાનસભાનું આવતીકાલથી ચોમાસું સત્ર છે તે ચાલુ થવા જઈ રહ્યું છે અને કોંગ્રેસે એલાન કર્યું હતું કે આઠમી તારીખે gujarat વિધાનસભાનો ઘેરાવ કરવામાં આવશે અને જે પ્રકારે આ રાજ્યના લોકો છે તેઓના મકાનો તોડી પાડવામાં આવ્યા છે, તેઓના દબાણો દૂર કરવાના નામે તેઓને રોડ રસ્તા પર લાવી દેવામાં આવ્યા છે અને તેમના પ્રશ્ન ઉઠાવવા માટે આ વિધાનસભાના સત્રના દિવસે જ આ સત્રના વિધાનસભાનો ઘેરાવ કરવામાં આવશે તેવી જાહેરાત કોંગ્રેસે કરી હતી. પરંતુ જે પ્રકારે ગુજરાતમાં અત્યારે વર્તમાન સમયમાં વરસાદની પરિસ્થિતિ ઉદ્ભવી છે, ઠેર ઠેર જે નદીઓ નાળા છે તેમાં પાણી ભરાઈ રહ્યું છે અને અનેક લોકોના ઘરોમાં પાણી ઘૂસી રહ્યું છે, તેને જોતા કોંગ્રેસના જે પ્રદેશ પ્રમુખ amit chavdaએ આવતીકાલે gujarat વિધાનસભાનો જે ઘેરાવ થવાનો હતો એને લઈને પ્રતિક્રિયા આપી છે.
નમસ્કાર. ગુજરાતના એક એક ગુજરાતીના જે પ્રશ્નો છે, જે તકલીફ છે, સમસ્યાઓ છે, જે સરકારનો ગેરવહીવટ ને ભ્રષ્ટાચાર છે અને એના કારણે જે પ્રજા ત્રસ્ત છે, એના અવાજને બુલંદ કરવા માટે, એના પ્રશ્નોને વાચા આપવા માટે, એને માટેની લડત લડવા માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આઠમી સપ્ટેમ્બરના રોજ ગાંધીનગર ખાતે jansatyagraha કાર્યક્રમની જાહેરાત કરવામાં આવી હતી. પણ આજે જે પરિસ્થિતિ છે, આખા ગુજરાતમાં ચારે તરફ ભારે વરસાદ વરસી રહ્યો છે, અનેક જગ્યાએ પૂરની સ્થિતિ છે, લોકોનું જીવન ધોરણ અત્યારે પ્રભાવિત થયું છે. એ સંજોગોને ધ્યાનમાં રાખીને આવતીકાલે જનસત્યાગ્રહનો કાર્યક્રમ મોકૂફ રાખવાનું નક્કી કરવામાં આવ્યું છે. ખાસ કરીને ગુજરાતના યુવાનો રોજગાર માટે સંઘર્ષ કરી રહ્યા છે, સમાન કામ સમાન વેતનનો અધિકારની લડાઈ ચાલી રહી છે, મહિલાઓ પર અત્યાચાર વધી રહ્યા છે, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી રહી છે અને બીજી તરફ ખેડૂતો આર્થિક રીતે પાયમાલ છે, નાના વેપારીઓના પ્રશ્નો છે, જળ જંગલ જમીનના પ્રશ્નો છે. આ બધા જ મુદ્દાઓને લઈ અને આ જનસત્યાગ્રહનું આયોજન કરવામાં આવ્યું હતું. પણ જે પરિસ્થિતિ વરસાદી માહોલને કારણે થઈ છે, ત્યારે અમે આ મુદ્દાઓને લઈને લોકો માટે લડવા કટિબદ્ધ છીએ અને આવનારા દિવસોમાં પણ ફરી jansatyagraha લઈ અને આવીશું. પણ હાલની વરસાદી માહોલને પરિસ્થિતિને ધ્યાનમાં રાખી હું કોંગ્રેસના તમામ કાર્યકરોને વિનંતી કરું છું કે તમારી આસપાસ જ્યાં પણ કોઈ વરસાદથી પ્રભાવિત વિસ્તારો હોય, પરિવારો હોય, ત્યાં તંત્રને અને જનતાને મદદરૂપ થવા માટે પ્રયત્નશીલ રહેજો, ખડે પગે હાજર રહેજો અને એ સ્થિતિ મુજબ આપણે આવતીકાલનો કાર્યક્રમ મોકૂફ રાખીએ છીએ અને આ jansatyagraha કાર્યક્રમ આવનારા દિવસોમાં ફરીથી લઈને આવવા માટે અમે કટિબદ્ધ.
આમ આવતીકાલે gujarat વિધાનસભાના સત્રની શરૂઆત થવાની છે. આ સત્ર લગભગ તોફાની પણ બને તો પણ નવાઈ નહીં, કેમ કે વિધાનસભાના ગૃહમાં અને વિધાનસભાના બહાર પણ કોંગ્રેસ તેમનો વિરોધ દર્શાવી શકે તેમ છે અને સરકાર છે તેના સામે પ્રહાર પણ કરી શકે તેમ છે. પરંતુ આવતીકાલે જે પ્રકારે પૂરની પરિસ્થિતિ અને વર્તમાન સમયમાં જે પ્રકારે પાણી વરસાદના કારણે પૂરની પરિસ્થિતિ હોવાથી વિધાનસભાનો ઘેરાવ આવતીકાલે કોંગ્રેસ નથી કરવાની. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Hotline News ને ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.